નમસ્કાર દર્શક મિત્રો, જેની આતુરતાથી રાહ જોવાતી હતી, આજે ભગવાન શ્રી રામ પોતાના નિજ મંદિરમાં પ્રવેશી ચૂક્યા છે. દાહોદ શહેર સહિત સમગ્ર ભારતમાં આજે જશ્નનો માહોલ છે. વાત દાહોદની કરીએ તો દાહોદમાં રામયાત્રા સેવા સમિતિ તેમજ સંસ્કાર સોશિયલ ગ્રુપ દ્વારા આજે ભવ્ય રામયાત્રાની પહેલાં એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. ત્યારે આપણી જોડે શ્રી રામ સેવા સમિતિ અને સંસ્કાર સોશિયલ ગ્રુપમાં જોડાયેલા સદસ્ય જોડે વાત કરીશું. રામનવમી પહેલાં આજે યોજાઈ રહી છે રામયાત્રા, શું કહી રહ્યા છો?
આજે 500 વર્ષના આતુરતાનો અંત શ્રી રામ જન્મ ન્યાસ મંદિરનો જે શિલાન્યાસ થયો છે એ સંદર્ભે સંસ્કાર સોશિયલ ગ્રુપ અને રાજસ્થાન પંચાયત ભવન તરફથી બાલરામ શ્રી રામલલાની મૂર્તિનું રથયાત્રા નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે. જય જય શ્રી રામ.
તો જે રીતે આપ જોયું, દાહોદ શહેરમાં જ નહીં જિલ્લાભરમાં ઠેર ઠેર કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સુંદરકાંડ હોય કે પછી વિવિધ ઝાંકીઓ હોય, આ રામયાત્રાની અંદર જે ઝાંકીઓ આપ જોઈ રહ્યા છો, ઝાંકીઓ પણ અતિ સુંદર છે. 5 વર્ષના રામલલાની મૂર્તિ આજે આકર્ષણનું કેન્દ્ર જમાવી રહી છે. રામયાત્રામાં આજે દિવાળી જેવો માહોલ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આપણે સિંધી સમાજના જે મહંત છે, આપણે એમની જોડે વાત કરીશું, એમને પૂજારી છે એમની જોડે વાત કરીશું. આજે દિવાળી જેવો માહોલ છે, શું કહેશો?
બહુ સુંદર, ખરેખર એ દિવાળી કરતાં આજની દિવાળી અદ્ભુત લાગે છે. કેમ કે એ દિવાળીમાં તો લોકો પોતાના તહેવારો ધંધા બધા ચાલુ રાખીને વાપર પણ કરે, લક્ષ્મી પૂજન કરે અને રામને પણ પૂજે. પણ આજે તો સંપૂર્ણ લક્ષ્મી નારાયણ, સંપૂર્ણ જગત એકમય થઈ ગયું. આખું વિશ્વ એક રામ, ફક્ત રામ જ રામ. ઘરમાં રામ, ઘટમાં રામ, મંદિરમાં રામ, જગા જગા રામ, જેટલા ચાલે છે બધાના મુખમાં રામ. એટલે રામ રામ રસ ને. અરે લોકો તો ચાલે કે શીતલહર છે, પણ આ તો એક રામ લહેર ચાલે છે. જુઓ જન સૈલાબ, કેટલી ભક્તિ, કેટલો ભાવ, તમામની ભગવાનને જય જય રામ. આજે ખરેખર 500 વર્ષ પછી લાગે છે કે અમે પ્રભુના રામમાં ચરણમાં સમાઈ ગયા. હવે રામ રાજ્ય આપણે લાવવાનું છે. આપણે બધા ભેગા ભેળીને રામને બતાવેલા આદર્શ પર ચાલવાનું છે, તો જ આપણી આ યાત્રા સફળ થશે. એટલે આજથી આપણા ભારતને સ્વાવલંબન, આપણે સ્વદેશી, આપણે પોતાનું જાગરણ કરી, પોતાને જગાવીને અને રામનું નામ રોશન કરીએ, આપણા વિશ્વમાં લાભ ભારતનું લાવશે એવી શુભકામના સાથે આ દિવાળી મનાવીએ. સૌને આજની રામ રાજ્યની શુભકામના. જય જય સિયા રામ.
દાહોદ શહેર સહિત જિલ્લાભરમાં ઠેર ઠેર હોમ હવન અને પ્રસાદીનો કાર્યક્રમ પણ યોજાયો છે. ત્યારે આજે દાહોદ શહેરમાં રામનવમી નિમિત્તે નીકળતી રામયાત્રા પૂર્વે આજે જ્યારે ભગવાન શ્રી રામ પોતાના નિજ મંદિરમાં પ્રવેશ્યા છે, પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને શ્રી રામ સેવા સમિતિ અને સંસ્કાર સોશિયલ ગ્રુપ દ્વારા જે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, શહેરના રાજમાર્ગો પર નીકળી છે અને આ એક પ્રકારનું માનવ મહેરામણ ઉમટી પડતા સમગ્ર દાહોદ રામમય બન્યું છે. ત્યારે આ યાત્રા નગરપાલિકા ચોક ખાતે પૂરી થશે અને ત્યાં મહાઆરતી થશે અને મહાઆરતી બાદ આ યાત્રાનું સમાપન થશે. આવી જ વિડીયો જોવા માટે દાહોદ લાઈવને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવતા રહો, જેથી કરીને આપને તમામ નોટિફિકેશન સમયસર મળતી રહે. ધન્યવાદ.